ખુબ ભીડ વાળો વિસ્તાર છે જો હત્યા થઈ હશે તો આસપાસના લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ હશે જોકે સમગ્ર મામલે સ્થાનિક પોલીસ અને અન્ય બ્રાન્ચો તપાસમાં જોડાયા સાડા આઠે છોડી ને લારી ઉપર ચાલ્યો ગયો લારી ઉપર ગયા પછી એને બાર સાડા બારે લેવા આવ્યો જમ્યો પછી આ બનાવ બે વાગે એને કોઈ લેવા આવ્યો એક થી દોઢ ની વચ્ચે